નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 21 માર્ચ 2025 શુક્રવાર, તિથિ સાતમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. હવે નિહાળીએ આજના ટોપ 10માં મહત્વના સમાચારો. રાજ્યમાં ગરમીમાં એકાએક ઘટાડો નોંધાયો છે, જેમાં પવનની દિશા બદલાતા તાપમાન ઘટ્યું છે, તો લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આગામી સમયમાં હજી ગરમી વધી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ડાંગમાં આહવા પોલીસ સાયબર વિભાગ દ્વારા સાયબર ફ્રોડ અંગે કાર્યવાહી કરવામાં આવી છે. આહવા મિંચપાડા ખાતે રહેતા ઓગસ્ટિન રજવાડેને whatsapp વિડિયો કોલ આવ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે સાયબર પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસ કર્મચારીઓને તુરંત ઓગસ્ટિન રજવાડેના ઘરે પહોંચી ગયા હતા, જ્યાં પોલીસ કર્મચારીઓએ રૂમ ખોલાવી વ્યક્તિને બહાર લાવી અને ફોન ડિસ્કનેક્ટ કરાવી ડિજિટલ એરેસ્ટનો ભોગ બનતા અટકાવ્યો હતો. ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત થાય તથા લોકોમાં સુરક્ષા અને સલામતીની ભાવના અનુભવાય તે માટે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ 100 કલાકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે રાજ્યના મુખ્ય પોલીસ મહાનિર્દેશક દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેના પગલે ડાંગ જિલ્લાના પોલીસની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લામાં સક્રિયપણે દારૂ ચોરી તથા ઘરફોડ ચોરી તેમજ પાસા તડીપાર થયેલા અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા કુલ 9 જેટલા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું. ઉચ્છલના વાઘસેપાના પાસ્ટર પાસેથી યુપીના શખ્સે ખ્રિસ્તી ટ્રસ્ટ બનાવવાના ખર્ચાના માટે અવારનવાર નાણાંની માંગણી કરી 3.69 લાખની છેતરપિંડી કરી ગુનો કર્યાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. આ કેસમાં ઉચ્છલ પોલીસે ઓનલાઈન છેતરપિંડી કરનાર ઈસમને અંકલેશ્વરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભેજાબાજે રિલાયન્સ કંપનીમાંથી તમારી 50,000ની લોન મંજૂર થઈ હોવાનું જણાવી વિવિધ પ્રોસિજરના ઓથા હેઠળ વ્યારાના ખોડતળાવ ગામના યુવાનના ખાતામાંથી 21,316 રૂપિયા ઉસેટી લીધા હતા. ઓનલાઈન છેતરપિંડી કરનારે વિશ્વાસમાં લઈ છેતરપિંડી કર્યાની ફરિયાદ કાકરાપાર પોલીસ મથકે યુવાને કરી છે. surat જિલ્લાના Bardoli ડીવાયએસપી ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશનોમાં 63 જેટલા લિસ્ટેડ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરી દેવાયું છે. તેમાં ખંડણીખોરો, બુટલેગરો, ખનીજ ચોરો, ગેરકાયદેસર બાંધકામ કરનારા, સરકારી જમીન ઉપર દબાણ કરનારા, ગેરકાયદેસર વીજ કનેક્શન મેળવનારા, બેંક એકાઉન્ટ મારફતે નાણાકીય વ્યવહારમાં કોઈ ગેરકાયદે કૃત્ય કરનારા, દાખલ થયેલા ગુનાઓમાં જામીન ઉપર છૂટ્યા પછી અન્ય કોઈ ગેરકાયદેસર કૃત્યમાં પકડાયેલા હોય તો જામીન રદ કરવા, ભાડુઆત અંગેનું રજિસ્ટ્રેશન ન કર્યું હોય તેવા લોકો, તડીપાર થયેલા ગુનેગારોનો લિસ્ટમાં સમાવેશ કરાયો છે. આગામી દિવસમાં પોલીસ, પાલિકા તંત્ર અને મહેસૂલી તંત્ર તેમજ વીજ કંપની તંત્ર સાથે રહીને આ ગુનેગારો સામે કડક કાર્યવાહી કરશે.
ગુજરાતના Anand માંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. Anand ના લાંભવેલ પાસેથી પસાર થતી કેનાલમાંથી રિદ્ધિ સુથાર નામની મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. રિદ્ધિ સુથારે ભાજપ નેતા ઋષિન પટેલ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને તે પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હતી. બંનેને 1.5 વર્ષનું બાળક પણ છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે અને આ આત્મહત્યા છે કે હત્યા તે વિશે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. વિધાનસભાની કાર્યવાહી દરમિયાન વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ શિક્ષકની માફક વિધાનસભાના સભ્યોને ટકોર કરતાં કહ્યું હતું કે ધારાસભ્યો અને મંત્રીઓ અંદરો અંદર વાતો ન કરે. ઘણો સમય થઈ ગયો, હવે બધાને શીખવાડવાનું ન હોય, સરખી રીતે બેસવું જોઈએ. એટલું જ નહીં, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય કિરીટ પટેલને પણ ટકોર કરી હતી. મહારાષ્ટ્રના પુણે નજીક એક ખાનગી કંપનીની બસમાં આગ લાગતા ચાર કર્મચારીઓ જીવતા ભૂંજાઈ ગયા હતા. આ મામલે જ્યારે પોલીસે તપાસ કરી તો એક ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં જાણવા મળ્યું છે કે આગ કોઈ દુર્ઘટનાને કારણે નહીં પણ ડ્રાઈવરે જાણી જોઈને જ લગાવી હતી. ડેપ્યુટી પોલીસ કમિશનર વિશાલ ગાયકવાડે કહ્યું કે ડ્રાઈવરનો અમુક કર્મચારીઓ સાથે દરરોજ ઝઘડો થતો હતો અને મસ્તી મસ્તીમાં ગાળાગાળી પણ થઈ જતી હતી, જેનાથી ડ્રાઈવર કંટાળ્યો હતો. જ્યારે અમુક અહેવાલો અનુસાર ડ્રાઈવરના પગારમાં ઘટાડો કરાતા અને દિવાળીએ બોનસ પણ ન ચૂકવાતા તે પહેલાથી ગુસ્સામાં હતો, જેના પગલે તેને બદલો લેવાના ચક્કરમાં આ અગ્નિકાંડ કરી નાખ્યો. દેશમાં નક્સલવાદ એક મોટી સમસ્યા છે. આ સમસ્યાને જડમૂળમાંથી ઉખેડી ફેંકવા સરકાર અલગ અલગ પ્રકારની રણનીતિ હેઠળ કાર્ય કરી રહી છે. chhattisgarh માં નક્સલીઓ વિરુદ્ધ સુરક્ષાદળોએ મોટું ઓપરેશન હાથ ધરી 30 નક્સલીઓનો સફાયો કર્યો છે. નક્સલીઓ વિરુદ્ધ આ કાર્યવાહી બીજાપુર અને કાંકેરમાં કરવામાં આવી છે. અથડામણમાં મૃત્યુ પામેલા નક્સલીઓ પાસેથી મોટા પ્રમાણમાં હથિયાર જપ્ત કરવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં એક જવાન શહીદ થયો છે. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ સાથે ફરી એકવાર જલ્દી મળીશું અને હા, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.